જય ધરણીધર દોસ્તો, આપણે વાવવાનું શાકભાજી, બટાકા કોક ઓમ વાયો. તમે વાયો કે નહીં શાકભાજી? તમે શાકભાજી ઘરનું કરો છો કે બજારમાંથી લાવો છો? કોમેન્ટ કરી દો. આવા કોઈક બોજતા કમાડા. તમે ફુવારામાં શાકભાજી કર્યું કે કમાડામાં જ કર્યું અને શું શું વાયું છે એ કોમેન્ટ કરી દો. ઉપર થઈ ગયું પંચર. ઉપર તારે પંચર કરાવવા આ ભાઈએ કર્યું પંચર. આ ભાઈ ક્યાં દુકાન આવેલી છે, આ ભાઈનું નામ શું છે કોમેન્ટ કરી દો. આપણે જે ટ્યુબ ફાટી, ટ્યુબ ભાઈએ નથી નવી. આપણે ઉડી.